સિહોર નગરપાલિકા ચીફ ઓફિસર મકવાણા સાહેબ સામે સિહોર શહેર congress પ્રમુખ જયદીપસિંહ ગોહિલનો સણસણતો આક્ષેપ.
નમસ્કાર. સિહોર નગરપાલિકાની ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે ત્યારથી સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને સિહોર મામલતદાર સાહેબ, અમે congress પક્ષના પ્રમુખ તરીકે, વિરોધ પક્ષ તરીકે જ્યારે ચૂંટણીલક્ષી માર્ગદર્શન મેળવવા માટે જ્યારે પણ ફોન કરીએ અમે ત્યારે ફોન અમારા રિસીવ કરતા નથી, અમને માર્ગદર્શન આપતા નથી કે અમને સલાહ સૂચન આપતા નથી કે જેથી કરીને પ્રક્રિયા સરળ બને. શૌચાલયનો દાખલો હોય, વેરાનો દાખલો હોય, જાતિના દાખલા હોય, આ બધા દાખલા કાઢવા માટે સિહોર નગરપાલિકાની ખાસ જરૂર અમારે હોય છે. પણ છેલ્લા 4-5 દિવસથી અમે જોઈ રહ્યા છીએ કે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર કે જાણે ભાજપના કાર્યકર હોય એમ વર્તી રહ્યા છે. કોંગ્રેસના પક્ષના કોઈના કાર્યકરોનું ફોર્મ પૂરું ન થાય, કમ્પ્લીટ ન થાય એ માટે એ સતત પ્રયત્નશીલ હોય એવું લાગી રહ્યું છે. અમે મામલતદાર સાહેબનો જ્યારે સંપર્ક કરવા માગીએ ત્યારે મામલતદાર સાહેબ પણ ફોન અમારો ઉપાડતા નથી. અમે છેલ્લા 4 દિવસથી મામલતદાર સાહેબને હું ફોન કરું છું પણ મારો ફોન રિસીવ કરતા નથી. મેં નાયબ મામલતદાર સાહેબને પણ હું ફોન કરીને સૂચના આપું છું કે સાહેબને તમે કહો મારી સાથે વાતચીત કરે કે જેથી અમે ચૂંટણીલક્ષી કંઈક માર્ગદર્શન મારે મેળવવું હોય તો અમે મેળવી શકીએ. 4 દિવસથી મામલતદાર સાહેબ ફોન ઉપાડતા નથી અને સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસરે જ્યારે ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે જે કોઈ દાખલા બધા કાઢવાના હોય, પ્રક્રિયા સરળ બનાવવા માટે, ઝડપી બનાવવા માટે કર્મચારીઓને ખાસ સૂચના આપવી જોઈએ. એની બદલે કાલે આખો દિવસ કોઈ દાખલા, શૌચાલયના દાખલા કોઈ નીકળ્યા જ નથી કોઈ, અને શૌચાલયના દાખલા જે કાઢતા હતા એને કોઈ બીજી જવાબદારી આપી દીધી, એટલે પરિણામે કાર્યકરોને આખો દિવસ રાહ જોવી પડી. congress પક્ષ જ્યારે વિરોધ પક્ષમાં હોય ત્યારે ચૂંટણી પ્રક્રિયા સરળ બને, ઝડપી બને, અમે કંઈ સારો દેખાવ કરી શકીએ એટલે અમે ચિંતિત હોઈએ અને આ બધું અમે ઝડપથી કરવા માંગતા હોઈએ, વહેલાસર કાર્ય પૂરું કરવા માંગતા હોય, પણ ત્યારે આવું સરકારી તંત્ર અમારામાં આડખીલી રૂપ બને છે. અને આ જો પ્રશ્ન આજ સાંજ સુધીમાં ઉકેલ નહીં આવે, શૌચાલયનો દાખલો અને વેરાનો દાખલો ચીફ ઓફિસર સાહેબે તાત્કાલિક સૂચના આપવી જોઈએ. આ લોકો કર્મચારીઓ જ્યારે દાખલા તૈયાર કરી નાખે છે ત્યારે ચીફ ઓફિસર સાહેબ એવો આગ્રહ રાખે છે કે મારી સહી કર્યા પછી જ તે દાખલા આપવાના, અને પોતે જ્યારે સહી કરવાની હોય ત્યારે પોતે હાજર હોતા નથી અને એની સહીના હિસાબે દાખલા અમને મળતા નથી. તો આપના માધ્યમથી હું ખાસ કહેવા માગું છું કે આ સાંજ સુધીમાં દાખલા કાઢવાની જે પ્રક્રિયા છે એ ઝડપી બનાવવામાં નહીં આવે તો કાલથી અમારે અહીંયા આંદોલન કરવાની ફરજ પડશે congress પક્ષને, જેની સરકારી તંત્ર પણ નોંધ લે.